ઓગણીસમી જૂન બે હજાર પચીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુની ઈચ્છા છે કે તેમના શિષ્યો અન્ય લોકોની માફક પ્રાર્થના ન કરે, પણ લોકો પ્રાર્થનામાં ખૂબ શબ્દોનો ઉપયોગ કરે છે. ઈસુ ઈચ્છે છે કે તેમના શિષ્યો વધુ શબ્દો બોલવાને બદલે હૈયામાં વધુ શ્રદ્ધા રાખે કે મારા માંગ્યા પહેલાં મારા પરમપિતાને ખબર છે કે મારે શાની જરૂર છે. ઈસુ બીજી પણ એ બાબત ઈચ્છે છે કે તેમના શિષ્યો અરસપરસ પર માફી આપે. માફી ના આપીએ ત્યારે અંતર અશાંત રહે છે અને મળેલી વસ્તુઓ અથવા માંગણીઓનો આનંદ માણી શકતો નથી. ક્યારેક તો એવા અશાંત થઈ જાય છે કે શ્રદ્ધા પણ ખૂટી જાય છે. ઈસુ ઈચ્છે છે કે આપણે અરસપરસને માફ કરી શાંતિમાં જીવીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.